कितने बच्चे बिठाए थे अंदर बेटा?
30.
30 बच्चे बिठाए थे।
और टीचर्स कितने थे?
3.
तीन टीचर्स थे। और जैकेट्स पहनाए तू?
जैकेट पहनाया था?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. Vadodara હરણી તળાવ ગોઝારી દુર્ઘટનામાં 13 માસૂમ બાળકો અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ મામલે vadodara ક્રાઇમ બ્રાન્ચે 3 શખ્સોની અટકાયત પણ કરી છે. ત્યારે હવે આ બાબતે શાળાના સંચાલકોએ દાવો કર્યો છે કે અમારા શિક્ષકોએ બોટ સંચાલકને કહ્યું હતું કે બોટમાં કેપેસિટી કરતાં વધુને ન બેસાડો, છતાં પણ બેસાડવામાં આવ્યા. સાંભળો તેમણે આગળ શું કહ્યું છે.
એટલે આ રીતની ઘટના ઘટી છે, એટલે બહુ જ દુઃખ છે સ્કૂલને. અમને આવી ઘટના બહુ એટલે બહુ જ દુઃખ છે. એટલે આની હું બોલી જ નથી શકતો. અને મારા ફાધર મધર આટલા વર્ષોથી સ્કૂલ ચલાવે છે અને they are very very shock. મારા મોમને તો કાલે થોડું એ બી આવી ગયું, બટ હું પેરેન્ટ્સ સાથે છું, અમે પેરેન્ટ્સ સાથે છે. પેરેન્ટ્સને બી એક રિક્વેસ્ટ છે કે આમાં તમારી સાથે અમે છેલ્લા સુધી રહીશું. જો તમે કંઈ પણ આગળ કરવા માંગતો અમે છે કે ભાઈ આ જે બેદરકારી જે કરી છે એ આ લોકોએ કરી છે ને એના આપણે કોઈ પણ રીતે અમે સાથે છીએ તમારી સાથે. અમે છોકરા ખોયા છે, એ ખાલી એ લોકોના છોકરા નતા, અમારા બી છોકરા છે.
અત્યારે કોર્પોરેશનના અધિકારી તરફથી ફરિયાદ નોંધવામાં આવી છે પોલીસ મથકે, તમારા દ્વારા કોઈ કાર્યવાહી થશે ખરી?
તમે ફરિયાદ નોંધાવશો?
ઓફકોર્સ, અમારે ઓલરેડી વાત થઈ ગઈ છે, અમારા લોયર સાથે બી વાત થઈ ગઈ છે અને એ બધું કાર્યવાહી ચાલુ. અત્યારે પોલીસે એ લોકોની કાર્યવાહી કરી રહ્યા છે અને ઓલરેડી એ લોકોને પકડી લીધા છે. એટલે અમને એવું કીધું કે અમે તમને બોલાવી અને તમારું લઈ લઈશું.
સીધી રીતે છેતરપિંડી.
નિવેદન નહીં, ફરિયાદી તમે બનશો કારણ કે શિક્ષકોએ એવું કીધું છે કે અમને સેફ્ટી મેજર્સ નથી ત્યાં.
ઓફકોર્સ, કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં? અમે ઓલરેડી યસ 110% અમે પેરેન્ટ્સ સાથે છે અને અંત સુધી રહીશું, એમાં કોઈ ડાઉટ નથી.
ઋષિભાઈ, તમે ફરિયાદી એટલા માટે કારણ કે તમારી સાથે છેતરપિંડી થઈ, તમને ખોટું બોલવામાં આવ્યું. જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ તમે આપ્યો તો બાળકોને લઈ જવાના, સાચવવાના, પરત લાવવાના, તે વ્યક્તિએ તમારી સાથે, સંસ્થા સાથે, બાળકોના પરિવાર સાથે, એને લઈને તમે અલગથી કોઈ કાર્યવાહી કરશો?
યસ, ઓફકોર્સ કરીશું, કેમ નહીં કરીએ? બચ્ચાઓની એ છે અત્યારે જે પહેલું આજે એ છે, અમે પેરેન્ટ્સને અત્યારે બહુ એ કરવા માંગીએ છીએ કે અમારા પેરેન્ટ્સ, અમે પ્લીઝ સમજો કે આ વસ્તુ અમે તમે તમારી સાથે આપણે સાથે મળીને આ લડાઈ લડીશું. એની મંજૂરી લેવાની નથી. આ ફિલ્ડ ટ્રિપ કહેવાય, હા, વિધિન the city, આ 6થી 7 કિલોમીટરની અંદર એની કોઈ મંજૂરી લેવાની નથી હોતી.
અચ્છા, તો આટલી મોટી સંખ્યામાં તમારા વિદ્યાર્થીઓ જ્યારે કોઈ પ્રવાસમાં જવાના હતા તો કોઈ જે મેનેજમેન્ટ હોય એની સામે કોઈ તમે કાર્યવાહી પહેલાં કરેલી ખરી કે ભાઈ અમારું આટલા વિદ્યાર્થીઓ આવવાના છે?
હા, એના મેનેજર આવીને અમને મળી ગયેલા ને, એ શાંતિલાલ કરીને ઓલરેડી એ લોકોએ પકડી, એ લોકોએ એ કરી લીધું છે.
તો ત્યારે શું એમણે વાત થયેલી તમારી સાથે?
બસ એવી રીતે જ વાત થઈ કે બધી અરેન્જમેન્ટ અમારી રહેશે, અમારી બસ આવશે, અમારું બ્રેકફાસ્ટ રહેશે, અમારું લંચ રહેશે, અમારું સાંજનો નાસ્તો રહેશે અને છોકરાને અહીંયા સુધી લાવવાની અમારી જવાબદારી રહેશે.
આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર છે. ત્યારે હવે આ મામલે મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિરુદ્ધમાં હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. બેદરકારી તથા નિષ્કાળજી દાખવવા બદલ 18 લોકો સામે 304, 308, 337, 338, 114 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ એફઆઈઆરમાં મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહનું નામ પણ નથી. આ બાબતે તમે શું વિચારી રહ્યા છો, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.